અને મેં તો સરકારને પણ કહ્યું છે કે મારા વિસ્તારની અંદર બધા જ કામ એ સંસ્થા કરે તો શું છે, પારદર્શિકતાથી કામ થાય અને ખરેખર આપણે જે કામ કરવું છે એ લક્ષ્યને આપણે હાંસલ કરી શકીએ.
ભાવિ પેઢીને શું આપીએ આપણે? મા બાપ તરીકે વિચાર કરીએ તો હંમેશા એવું થાય કે અને આપણું ચાલે તો આપણે સાત પેઢી ચાલે એટલું આપીને જવા માટે ધન સંપદા ભેગી કરીએ. પણ અમે હંમેશા કહીએ કે ધન સંપદા ભેગી કરીશું પણ આપણા તળમાં જો પાણી નહીં હોય તો એ ધન સંપદા પણ કોઈ કામની નથી. વિશ્વના અનેક દેશો છે કે જે પાણીની આયાત કરે છે અને વારંવાર કહેવામાં આવ્યું છે કે ત્રીજું વિશ્વયુદ્ધ છે એ પાણીને લઈને થશે. ભારતમાં પણ પાણીને લઈને અનેક મુશ્કેલીઓ સર્જાઈ રહી છે. આપણે બેંગ્લોર જે IT hub તરીકે ઓળખાય છે, ચેન્નઈ, મદ્રાસ એને પણ બહુ જ મોટું સિટી, આપણા ભારતના ટોપ વીસ સિટીમાં એની ગણતરી થાય, ત્યાં પણ આપણે જોયું કે પાછલા કેટલાક વર્ષોમાં ભયંકર પાણીની મુશ્કેલીઓ વેઠવાની થઈ, ટ્રેનથી પાણી ત્યાં પહોંચાડવું પડ્યું એવું થયું. હવે મોટા શહેરો છે એટલે એની વાતો તો ઘણી થાય, પણ ગામડાઓમાં પણ પાણીની એટલી બધી કિલ્લત થઈ રહી છે. સરકાર ઘણી સક્રિયતાથી ખાસ કરીને ઉત્તર gujaratનો જે ડાર્ક ઝોન વિસ્તાર છે ત્યાં પ્રયત્ન કરી રહી છે. પાણીના તળ સાતસો આઠસોથી લઈને બારસો ફૂટ સુધી પહોંચ્યા છે. એવા વિસ્તારમાં મા નર્મદાના પાણી પહોંચે અને તળ ઉપર આવે એ માટે સરકાર ઘણી કટિબદ્ધ છે. સંસ્થાગત રીતે અમે તળાવો ઊંડા કરી અને મહત્તમ પાણી રિચાર્જ થાય, કેમ કે આપણું પાણી ધારણ કરવા માટેનું જે સાધન છે તળાવો, એ જો ઊંડા નહીં હોય તો પછી મા રેવાનું પાણી પણ આપણને એટલું બધું ઉપયોગમાં નહીં લઈ શકીએ. એટલે તળાવો ઊંડા કરવાની અમારી મુહિમ જબરદસ્ત ચાલે, સરકારનો સહયોગ મળે અને અમારી સંસ્થા સાથે સંકળાયેલા સ્વજનો Rosy Blue India Private Limited company અને એની મદદથી અમે આ મલકપુર ગામ છે banaskanthaનું, એનું તળાવ ઊંડું કરી રહ્યા છીએ. અને અહીંના ધારાસભ્ય છે કેશાજી, એટલા બધા જળસંચયના કામો માટે ખૂબ કટિબદ્ધ. હું એમને કાર્યક્રમમાં હમણાં મળવાનું થયું ત્યારે એમણે કીધું હતું કે મને લગ્ન પ્રસંગ કે અન્ય કામોમાં ન બોલાવો, મને ટાઈમ મળે તો મારે જળસંચયના કામોમાં મહત્તમ કરવું છે. અને એમના પ્રયાસોથી જ દિયોદર અને લાખણી જે આમ ઊંચાણવાળો વિસ્તાર, આમ તો નેવાના પાણી મોભે ન ચડે એવું કહેવત છે, પણ એમણે કહેવતને ખોટી પાડી અને આ વિસ્તારમાં મહત્તમ તળાવો નર્મદાના પાણીથી લિંક થાય એ માટેના એમના પ્રયત્નો અને એ માટે સતત કટિબદ્ધ પણ ખરા. આજે અમે આ તળાવનું જળ જલ મંદિર કહીએ છીએ, એના જીર્ણોદ્ધારનું કામ કરવાનું આરંભ્યું છે. એ નિમિત્તે ગામજનોને એમણે ખાસ પધાર્યા છે.
આ હાલની પરિસ્થિતિ પ્રમાણે લગભગ સાતસો ફૂટ આસપાસ પાણીની હશે. જો તળાવ ભરવામાં આવે તો મારા ખ્યાલથી પાંચસો ફૂટ લગભગ આવી જશે સર, જેમ બને એમ ઊંચું. તળાવનું સ્તર જો નીચું, જેમ બને એમ પાણીનું સ્તર નીચું જવામાં આવે છે. જો તળાવનું ખોદકામ કરવામાં આવે તો આજુબાજુના ગામડાના જેટલા પણ ખેડૂતો છે એમને પાણીનું સ્તર મળી રહે અને તળાવનું સાફ સફાઈની જવાબદારી તમામ ગામ વતી મુલકપુર ગામ રાખશે એની હું બાંહેધરી આપું છું.
સમગ્ર banaskantha જિલ્લો, આપણો વિસ્તાર એ જળ સંકટનો સામનો કરી રહ્યો છે. ભૂગર્ભના જળ કેવી રીતે ટકાવવા એ આપણા સૌના માટે મોટો પડકાર ઊભો થયો છે. ત્યારે આ આ બેનની સંસ્થા, મિત્તલબેનની સંસ્થા, અને એ ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને મેં તો સરકારને પણ કહ્યું છે કે મારા વિસ્તારની અંદર બધા જ કામ એ સંસ્થા કરે તો શું છે, પારદર્શિકતાથી કામ થાય અને ખરેખર આપણે જે કામ કરવું છે એ લક્ષ્યને આપણે હાંસલ કરી શકીએ. આ જે કુદરતી સમસ્યા છે એ સરકારની સાથે લોક ભાગીદારી જોડાય, આને આપણે લોક આંદોલનનું રૂપ આપવું પડે. પાણીની સમસ્યા એ એકલી સરકારથી ઉકેલાશે નહીં અને એટલે લોકોએ એમાં જોડાવવું જ પડશે. આપણે પાણીનું મહત્ત્વ ન સમજ્યા એટલે બેને જે વાત કરી છે એ પ્રમાણે બારસો ફૂટે પાણી પહોંચ્યું છે અને ચૌદસો ફૂટ પછી પાણી નથી, પછી તો દૂધિયું પાણી આવે છે, એટલે પાણી ભૂગર્ભમાં છે જ નહીં. તો આપણા આ તળને સાચવવા માટે લોકોની સાથે, આ સંસ્થાઓની સાથે લોક ભાગીદારી આપણે જોડાઈએ. આપણી પણ જવાબદારી છે કે પાણીને આપણે બચાવીએ, પાણીનો ખોટો બગાડ ના થાય એની આપણે ચિંતા કરીએ અને વરસાદરૂપી જેટલું પાણી આપણને મળે છે એ બધું જ જમીનમાં ઉતરે અથવા સંગ્રહવા માટેની વ્યવસ્થાઓ કરીએ. આ સમયની માંગ છે અને ભગવાને ગીતામાં કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા પ્રગતિ કરશે. તો આ સમયની માંગ છે કે પાણીને બચાવીએ, પાણીનો સંગ્રહ કરીએ અને પાણીને જમીનમાં ઉતારીએ. આજે આપ જોઈ રહ્યા છે અહીં આપણે બેનની હાજરીની અંદર આપણે આ મુલકપુરનું જે તળાવ છે, ઐતિહાસિક આ તળાવ છે, એ ઐતિહાસિક તળાવનો આજે આપણે જીર્ણો ઉદ્ધારનો આજે ખાતમુહૂર્ત એટલે ભૂમિપૂજન કરીએ છીએ. આ પ્રસંગે ગામને, આ વિસ્તારની જનતાને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સંદેશો આપના મારફત એટલો જ છે કે પાણીનું એક પણ ટીપું એ વગર જોઈતું બગડે નહીં અને વરસાદરૂપી જેટલું પાણી આપણને મળે છે એ બધું જમીનમાં ઉતારવા માટેનો એ તળાવ ઊંડા કરીએ. આપણે ત્યાં ફેલ થયેલા જે બોર છે એ બોર રિચાર્જ માટેની વ્યવસ્થાઓ કરીએ. કૂવાઓ પડ્યા હોય તો કૂવાની અંદર વરસાદનું ચોખ્ખું પાણી કરીને વાળવા માટેની વ્યવસ્થા કરીએ. આજ કાયમી અને આપણી ભાવિ પેઢીને, સમગ્ર માનવ સૃષ્ટિને, જીવસૃષ્ટિને બચાવવા માટેનું આ કાર્ય છે. આ કાર્ય બેન એ જળ મંદિર કહે છે, હું એને ભારત માતાનું મંદિર કહું છું કે આ ભારત માતાનું મંદિર બનાવવાનું કાર્ય છે. જો જે ઉત્સાહથી આપણે માતાજી ભગવાનના મંદિરમાં જે ઉત્સાહથી ભાગ લઈએ છીએ, એટલા જ ઉત્સાહથી આ પાણીના કામની અંદર આપણે સૌ જોડાઈએ એવી વિનંતી કરું છું. સરકાર દ્વારા દિયોદર વિસ્તારના બધા જ ગામોની અંદર આગામી સમયની અંદર નર્મદાનું પાણી પાઇપલાઇન દ્વારા તળાવમાં પહોંચે એ સરકારમાં બેસીને આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. આ તળાવ એ જોડાઈ ગયો છે, બીજા જે તળાવો બાકી છે એ બધા જ તળાવો આગામી દોઢ બે વર્ષની અંદર જોડાઈ જાય એ આપણા પૂરા પ્રયત્નો છે. અને નર્મદાનું પાણી જ્યાં પહોંચવાનું છે એ નર્મદાનું પાણી પહોંચે, નર્મદાજીના દર્શન કરવાથી જિંદગીના બધા પાપ ધોરાઈ જાય એવી પવિત્ર નદીના પાણી પહોંચે એના પહેલાં એ બધા જ તળાવોમાં ચોખાઈ ચોખ્ખા થઈ જાય, ઊંડા થઈ જાય અને પથ્થર પિચિંગનું કામ થાય, એમાં પૂરો લોક લોકો સહયોગ આપે એવી વિનંતી કરું છું. સરકારની અત્યારે જળ સંચય સુજલામ સુફલામ જળ સંચય યોજનાનું કામ પણ અત્યારે ચાલી રહ્યું છે. તો મારા આપના મારફતે પણ વિનંતી કરું છું કે પંચાયત અને લોકો સો ટકા લોક ભાગીદારીથી પોતે પોતાનો તળાવ એ ઊંડું કરી શકે છે. તો આજે આ કાર્યક્રમની અંદર આ મિત્તલબેન અને ભાઈ નારાયણભાઈ અને ગામ લોકોએ ભાગ લીધો એ બદલ સૌનો આભાર માનું છું. અને આપના મારફત આ પાણીનો સંદેશો એ banaskantha ના ગામડા ગામડે પહોંચે અને આવો આપણે સૌ સાથે મળી અને આપણા વિસ્તારની આ ભૂગર્ભ જળને ટકાવવા માટેની જે સમસ્યા ઊભી થઈ છે, જે કુદરતી આફત ઊભી થઈ છે, આપણે બધા ભેગા થઈને આ કુદરતી આફતને અવસરમાં પલટી નાખીએ આને આપણે જળ સંચય ઉત્સવ તરીકે આને આપણે વધારીએ.
તરીકે ઉજવીએ.
જે રીતે આપણે દિવાળી અને આવા તહેવારો ઉજવીએ છીએ એ જ રીતે આ જળ ઉત્સવ તરીકે એને વધારીએ એવી વિનંતી કરું છું. સૌનો આભાર.
બસ આ જલ મંદિરનો જીર્ણોદ્ધાર કરવાનું અને આવા જાગતલ પ્રજાના પ્રતિનિધિ હોય તો બહુ જ સુંદર કાર્ય થાય.
મને ભાઈ કેમ મોડા આયા?
એમનો ઘણો ઘણો આભાર અને સાથે સાથે મલકપુર ગામનો પણ સાથે મળીને અનેક જલ મંદિરો આવનારા સમયમાં કરી શકીએ એવી કુદરત ક્ષમતા આપે એવી પણ કુદરતને પ્રાર્થના.
બસ ભાઈ હમણાં આવો.